મોર્નિંગ, જય દ્વારકાધીશ, શ્રી રામ. કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને જો આપણે આવ્યા હતા બારગામ અને જો આજનું અહીંયા સવારનું વાતાવરણ જો કેમ બાકી મસ્ત મજાનું છે ને. જો કેવા મસ્ત મજાના વિન્ડ મિલ ઊભા છે, એને ફરે છે પંખા જો. અને જો એની વચ્ચેથી સૂર્યનારાયણ ભગવાન નીકળે. જો ચકલા મસ્ત મજાના છે ને એ. તો મસ્ત મજાની મીઠી મીઠી થોડી થોડી ઝાકર આવી છે. બાકી જો આમ કેમ બાકી ગામડાનું વાતાવરણ એક નંબર હોય છે સવારમાં. એના બાજુ મસ્ત મજાના લીલાછમ વાળી ખેતર હોય. જો મિત્રો, સ્નેહ ઉઠી ગયો છે. સ્નેહ ઉઠી ગયો, વહેલો ઉઠી ગયો. આજ તો મોડો હતો તોય વહેલો ઉઠી ગયો. એ કેમ ઉઠી ગયો? ગાડી હાંકવા હાટું. ક્યાં ગાડી તો દેખાડ અમને. આ ગાડી હાંકવા હાટું હાંકજો હવે, આવડે? હાલે, ચાલુ કર. અરે અરે, અરે પણ વાહ વાહ, હું વાત છે. હાલે કે નહીં? હાલતી નથી.
હે દેવું, આ દેવું ને સ્નેહ સાયકલ હાક. હે દેવું, હે દેવું, દેવું સાયકલ હાકશો? હે દેવું, અટાણામાં સાયકલ હાકશો દેવું? તું વહેલી ઉઠી ગઈ હતી એમ? કેમ વહેલી ઉઠી ગઈ હતી?
રમવું હતું કે?
હે?
રમવું હતું.
રમવું તું એટલે વહેલી ઉઠી ગઈ હતી?
હા કે.
હે?
અરે ઘોડીઓ ચાલુ કર્યું હતું સવારમાં તો.
સાંજે વહેલી હોઈ ગઈ હતી ને? હે દેવાંશી? હે દેવાંશી?
ખાધી હતી. પછી નીંદર આવી ગઈ.
હા, જો ભટકાઈ ગઈ દેવાંશી.
ઓલા ના જાજો.
દેવાંશી, હાક હાક સાયકલ હાક. હા.
આમ દેવું આપણે ઓલ મોહરી રમી. એ એ દેવલી, હાલ હાલો, આપણે માં બેહીએ એટલે અહીંયા મહેમાનને.
હા, બે દી.
ઓલામાં તો લઈ જાય, નાખી દે ઓલામાં.
હાલ.
જા.
હાલે ને.
ઓલામાં તો
હાલ બેન, આપણે અહીં રમીએ. હાલ હાલ, અહીંયા અહીંયા તો રમીએ.
વહીપડા દેવુભાઈ. તો મિત્રો, આપણે બાર ગામ ગયા હતા, બાર ગામથી આવી ગયા છે. જો નાહી ધોઈ કમ્પ્લીટ થઈ હવે ચા પાણી પીવા બેઠા છીએ. તો તમે તમારી ચા પી લીધો ને તમે બધાએ? હો, તમે બધાએ પી લીધો, હું એક બાકી છું. એટલે હું એક ચા પીવાનો બાકી છે, હું પી લઉં. અને પછી મારા પપ્પાને હજી એક બાકી છે નાવાનું. બાકી બધા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને ચા પાણી પી ગયા છે એ, અને આપણે એક પીવાનું બાકી છે, એટલે આપણે ચા પાણી પીને જાય.
Incoming call from India identified.
મિત્રો, આપણે ચા પાણી પીને આવી ગયા છે દુકાનમાં ને જો સ્નેહ છે ને એના ભાઈ બનાવી ગયા છે રમવા. તો સ્નેહ એના ભાઈ બનાવે માંડ્યો છે રમવા. જો આ સ્નેહ, આ એનો ભાઈબંધ છે યુવરાજ સિંહ.
આ યુરો.
આ રાજુ, આ યુવરાજ.
અરે આ પાછો ફાકી ખરો.
એ.
નેસને.
અને રાજુ એ બધા આવી ગયા છે રમવા આવે. હા,
તો ટીવી જોઈએ ફાકી.
તો ખરા સાયકલ બહાર કાઢી અમે બે હાકી.
સાયકલ નથી હાંકવી હજી, જો આમાં ગારો છે, એને સ્નેહને આવડતી નથી હજી.
ઓ ઈકો આવ્યો પાછો.
એટલે આમાં છે ને ગારો છે ને એટલે.
ગારો વિખાઈ જાય તો એ તો કેજે બારી કાઢે.
તઈ કાઢશું ઉનાળામાં કઢાય.
ઉનાળામાં કાઢી.
આ ઉનાળામાં તો હું આ તૂટી ને તો મીઠાપુરથી બીજી લે.
ઉનાળામાં તું આવી.
પછી આનાથી
બીજી લઈ આવ.
અરે ઉનાળામાં તું આવજે.
મોટી ને એની હે ને એની ઘોડી એ હે,
આપણે બે હે ને હું તારી સાથે બેસી લઈશ. આપણે બે ફાકી.
એની ઘોડી બધી મોટી લઈ આવજે, નાનાથી મોટી.
આનાથી મોટી. ને રાજુ તું એ સાયકલની વાહ બેસી ને એવી મજા આવે.
એ હું મારી સાયકલની વાહે બેસીએ
હું તો
હું એ સાયકલ લઈ.
તું શીખી જા પેલા, પછી મોટી સાયકલ લે ને તઈ તારી સાયકલની વાહે બેસી જાય હો.
હું મારા હું ગમે ત્યાં ગામ જાઉં ને એટલે બધી સાયકલ હોય ને અમિતભાઈ એ હાંકતી ગયો.
અરે હું તો કોઈ પગાડી.
એ હાકી લી, તને હવે આવડી ગઈ.
અમિતભાઈ હવે ટીવી તો ચાલુ કરો પછી.
હાલો કરી દઉં હવે.
મેં એક લીધું.
તો મિત્રો વાગી ગયા છે સાંજના 8 ને આપણે આવી ગયા છીએ જમવા. જો સ્નેહ તૈયાર થઈ ગયો છે. કશને જમવાનું છે ને કે તે જમી લીધું? હે, હું જમવાનું બાકી છે તારે એમ?
જમવાનું
હા, તો સ્નેહને બાકી છે જમવાનું અને આપણે બાકી છે. તો હજી જો રોટલી થાય છે, બા રોટલી કરે છે, છેલ્લી જ છે ને બા? રોટલી થઈ જાય પછી જમવા બેસી જાય. તો દાદા તો જમીન વયા ગયા છે. તો દાદા તો જમીને વયા ગયા દુકાનમાં. હવે આપણે હવે જમવા તો બેસીએ હવે જમવા. બાને એક રોટલી બાકી થઈ જાય એટલે
થઈ ગઈ.
થઈ ગઈ એમ. તો આપણે બેસી જઈએ ને હવે જમવા. હાલો બેસો,
ક્યાં બેસું? બટેકા નાખા
તારી જગ્યા ઉપર બેસી જા જમવા તું.
ગુવારના હાથમાં કેમ બટેકા નાખા એમ કહું.
ખબર નહીં રોગું ગુવારનું કર્યું હશે. મિત્રો આપણે બેસી ગયા છીએ જમવા અને જો જમવામાં છે ને ગુવારનું શાક છે, રોટલી છે, છાશ છે. યસ, ને એને છાશ નથી ખાવી છે. ત્યારે છાશ નથી ખાવી ભાઈ? ગુવારનું શાક ને રોટલી.
નહીં, ભૂખ નથી નહીં.
એને ભૂખ નથી નહીં ભાઈ, નાસ્તો કરી લીધો, ચકરિયું ચકરાન, એક વેફર ખાધી ને.
કચોરિયું ચકરિયું મલક ચડતો હતો.
એક વેફર, હે, એક નૂડલ, એક
નૂડલ્સ.
નૂડલ્સ.
વેફર ખાધું તું. જો બા તમારે ડાયરેક્ટ.
મારા દાંત દુખી છે આજે.
હા, તો એવું હોય તો દવા લઈ આવીએ કાલ પરમ દી જાય તો બતાવી દઈએ ડૉક્ટર.
ભલે કઈ નહોતું, દુખાવો ઓછીકતા ન પડ્યો.
એમ બહુ દુખતી હોય ને તો બતાવી દઈ ડૉક્ટર, દવા લઈ લેવાય એમ. રોગી ગોળીઓ પીધે રાખવી દાઢની, એવું ના કરાય.
બપોરે નકરા ભજીયા જ ખાધા.
તો હાલો, આપણે હવે જમી લઈ. તો એવું હોય તો બતાવી દેવાય ડૉક્ટરને, રોગ પછી ખવાય નહીં તો શું કામ?
જીરીક જીરીક ખાધી હતી, એક બે ચમચી.
પછી અગર ખવાય નહીં ને એવું કરવું તો ભજીયા ખવાય, બીજું કંઈ ખવાય નહીં તો શું કામ? હાલો, તો આપણે જમી લઈએ હવે. તો મિત્રો, આપણે મસ્ત મજાનું જમી લીધું છે બધાએ. જો, સ્નેહે જમી લીધું છે. સ્નેહ અહીંયા બેઠો છે, હવે ફોન લઈને બેસી ગયો છે. સ્નેહ, કાલ તો સ્નેહ સ્કૂલે જવાનું ને હવે સવારે?
બાકી છે.
હા, લેસન બાકી છે એ કરી નાખ પૂરું ચોપડી લઈને.
હાલો, અટાણે એકડા કર.
એકડા કરી નાખો, હાલો. હા, હિન્દી એકડા હું આવે, હું બતાવું તને, હાલ.
ચોપડીમાં લઈને જોઈ જોઈને કર ને.
દેશી હિસાબની ચોપડી હોય ને એમાં હોય હિન્દી એકડા. લાવ બતાવું, હાલ તને.
જા.
હાલ, એટલે પૂરું થઈ જાય.
મૂકો થપડે.
પૂરું થઈ જાય દીકરા લેસન, કાંઈ બાકી જ ના રાખવાનું લેસન, એ તો પૂરું કરી જ નાખવાનું.
લેસનની હારે જ નહીં કરવાનું કઈ.
હાલો, તો મિત્રો, આપણે જમી લીધું ને સ્નેહને એક લેસન બાકી છે એ પૂરો કરાવી દઈએ અને આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલે મળીએ નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.